હેલો દોસ્તો, હું બોલું છું Tansen singer parmar. તો નદી જોવા આવી ગયો છું સાબરમતી. તો સાબરમતી નદી જબરજસ્ત જાય છે, તો તમારે જોવાનું છે અને કમેન્ટ કરવાનું છે અને વિડીયો આગળ મોકલવાનો છે. અને ભૂલથી નદીમાં ઉતરતા ના, નકર બધાને મોતની સજા થશે ને મોતની સજા થાય તો સારું ના લાગે. અને ઘેર બાળ બચ્ચો હે તો બધાને જીવાડવા બધું સારું ના લાગે, એટલે હે કે બધા સારું વિચારી નદીમાં ઉતરજો. અને જય અંબે લખજો. જોત ખરા નદી, નદીનો કોઈ પાર જ નથી. અને મારા માટે કમેન્ટ કરજો કે વિડીયો સેવા લાગો એમ. પેલી બાજુ જવાય એમ નથી, પુલડોળી વચ્ચે હે પેલું બોધલું, એટલે ના જવાય. પણ આ રીતે વધારું, પણ આ બાજુ વધારે જોવાની મજા આવે એમ છે. પુલિયું તૂટી જાય એમ છે, એટલે હવે વધારે ગરી ઊભું રહેવાય એમ નથી, એટલે મને નીકળવા દો. અને જય બાબારી અને જય અંબે માં અને જય ગોગા બાપા અને જય ગોગા બાપા ને જય ભૈરવ દાદા.